એકદમ ક્રિસ્પી અને ખાવાની મજા પડે એવો મેથીનો નાસ્તો બનાવવા માટે એક પેનમાં ઘી ગરમ કરી લીલી મેથીને સારી રીતે શેકી લઈશું. મેથી સારી રીતે શેકાઈ જાય એટલે લોટ બાંધવા માટે બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું, સાથે અડધો કપ જેટલો ઘઉંનો જાડો લોટ લઈ લઈશું. મસાલામાં મીઠું, હળદર, લાલ મરચું, અજમો, જીરું, મરી પાવડર અને સફેદ તલ એડ કરી ત્રણ ચમચી તેલનું મોણ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. શેકેલી લીલી મેથી ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આ પ્રકારનો સોફ્ટ લોટ બાંધી લઈશું. બાંધેલા લોટમાંથી આ પ્રકારનો લુવો બનાવી લઈશું અને આડની વેલણથી આ રીતે મીડિયમ સાઇઝમાં વણી લઈશું. વાટકીની મદદથી એકદમ ગોળાકાર શેપ આપી દઈશું. ચપ્પાની મદદથી આ રીતે ટ્રાયંગલ શેપમાં કટ કરી લઈશું. આ રીતે બધા જ ટ્રાયંગલ શેપ ગરમ તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવો મેથીનો નાસ્તો બનીને તૈયાર છે. એકવાર જરૂર ટ્રાય કરજો.